કંસના દ્વારપાળો, એ કારાવાસના સિપાહીઓ, દ્વારપાળો, એ કેટલા અભાગ્યા કહેવાય. જો ઊંઘ છે ને આપણને કેટલી કેટલી વસ્તુથી વંચિત રાખી દે છે. ઓલા નથી કહેતા, જો સોવત હૈ વો ખોવત હૈ, જો જાગત હૈ સો પાવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ. હુતા રહી જાય ને તો કેટલું બધું આમ જીવનમાંથી પ્રાપ્તિમાંથી છૂટી જાય. મને તો એમ થાય એ કંસના દ્વારપાળ, એ સિપાહીઓ કેટલા અભાગ્યા કહેવાય. બ્રહ્મ તત્વ એની વચ્ચે પ્રગટ્યું અને એની વચ્ચેથી એ પ્રભુ નીકળ્યા અને એ હુતા રહી ગયા, ભગવાનના દર્શન નથી. અભાગ્યા કેવા કહેવાય? આ કેટલા અભાગ્યા કહેવાય, ભગવાન એમની વચ્ચેથી નીકળી ગયા. નીંદ સે ક્યા ક્યા ખો બેઠતે હૈ હમ. સિર્ફ આધ્યાત્મિક પ્રાપ્તિ નહીં, વ્યાવહારિક સાંસારિક પ્રાપ્તિ. ભગવાન પહોંચ્યા છે ગોકુળમાં અને સૌ ગોપી ગોવાળિયાઓ નંદ બાબાના આંગણે આવ્યા અને સુંદર મજાનો નંદોત્સવ ઉજવાયો છે. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતહલાદો મહામનઃ આહૂય વિપ્રાણ વેદજ્ઞ સ્નાત શુચિરલંકૃતા. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને. હવે ભાગવતજીના દસમ સ્કંદમાં હવે જે નંદોત્સવ ઉજવાણો છે, 18 શ્લોકમાં નંદોત્સવની ઉજવણીનો એની લીલા છે. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને, નંદને ત્યાં આત્મજનું પ્રાગટ્ય થયું. આત્મજ શબ્દનો સંસ્કૃતમાં રૂઢિગત અર્થ થાય છે દીકરો, પુત્ર. પણ આપણને ખબર છે કે કૃષ્ણ ભગવાન નંદના પુત્ર નથી, એ તો દેવકી અને વસુદેવના પુત્ર છે. તો વ્યાસજી, સુખદેવજી એ તો એમ કહી રહ્યા છે કે નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને, નંદને ત્યાં દીકરો થયો. આત્મજ શબ્દનો રૂઢિગત અર્થ થાય દીકરો, પણ આત્મજ શબ્દનો સંસ્કૃતમાં તાત્વિક અર્થ કરીએ તો આત્મજ, આત્મામાં જે પ્રગટે છે તે. આત્મામાં કોણ પ્રગટે? પરબ્રહ્મ પરમાત્મા.
આત્મામાં જે પ્રગટે છે તે પરબ્રહ્મ પરમાત્મા, અને પરબ્રહ્મ પરમાત્મા જ્યારે પ્રગટે ત્યારે એક જ ભાવના હોય, જાતા હલ્લાદો મહામનઃ. પરમાત્માનું પ્રાગટ્ય થાય ત્યારે એક જ ભાવ હોય અને એ ભાવ છે આનંદ. કૃષ્ણ જન્માષ્ટમી હોય કે કથાઓમાં આપણે ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો, આપણે કેટલા સુંદર મજાના ઉત્સવ ઉજવ્યો, બધા નાચતા હતા, રાસ રમતા હતા, બરોબર? કોઈ તમે નંદ ઘેરા નંદ ગયા, આમ બે મુઠ્ઠી ભીસીને તમે કોઈને જોયા નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા? હે, કોઈ એમ જોયા તમે કોઈ જન્મોત્સવ ઉજવતા નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો? આનંદ આનંદ આવે ને એટલે માણસ સર્વસ્વ રીતે ખુલી જાય. આનંદ મળે ને એટલે માણસ સર્વસ્વ રીતે ખુલી જાય. જાતા હલાદો મહામન, અને મને મોટું થઈ જાય. મહામનઃ અહીંયા કે છે કે નંદ બાબાનું મન મોટું થઈ ગયું છે. આહૂય વિપ્રાન વેદજ્ઞ સ્નાત સુચિરલંકૃતા. મહામન, જો બે શબ્દ છે, એક છે સુખ અને એક છે આનંદ. આપણે છે ને આમ ઇન્ટરચેન્જેબલી યુઝ કરી લેતા હોય. એક છે સુખ અને એક છે આનંદ. સુખ છે ને સાપેક્ષ હોય. સુખ એક માટે એક હોય તો બીજા માટે એ જ વસ્તુ દુઃખ હોય. મને ભીંડો ભાવે તો ભીંડો મારા માટે સુખરૂપ છે, કોઈને ન ભાવતો હોય તો એના માટે દુઃખરૂપ છે. કારેલું મન ન ભાવે મારા માટે દુઃખરૂપ. કોકને તો ભરેલા કારેલા ઠપકારે જાય. तो सुख का तो ऐसा है, किसी के लिए कुछ सुख है, किसी के लिए कुछ सुख है। આમાંથી કોઈ એક વ્યક્તિ, આપણે આટલા બધા છીએ, આપણો બધાયનો બધાય સાથે વ્યવહાર સારો નહીં હોવાનો. કોક આપણા મિત્રો હોવાના અને કોક આપણા થોડાક અળગા રહેવા વાળા હોવાના. આપણે તો એ નહીં છીએ. તો આપણે કોઈક માટે સુખરૂપ છીએ અને કોઈક માટે આપણે દુઃખરૂપ છીએ. सुख हमेशा सापेक्ष होता है, किसी के लिए कुछ, किसी के लिए कुछ, लेकिन आनंद निरपेक्ष होता है।